નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત કરતાં પાકિસ્તાન ઉપર ઓછું ટેરિફ લાદ્યું. સિત્તેર દેશોની યાદી જાહેર કરવામાં આવી છે. તામિલનાડુમાં ઓગણપચાસ વર્ષીય માતા અને દીકરીએ એક સાથે નીટની પરીક્ષા પાસ કરી છે. સુરેન્દ્રનગરના દુધરેજ પાસે તંત્ર દ્વારા બંધ કરેલા પુલ ઉપર સ્થાનિકો અને કોંગ્રેસે રામધૂન બોલાવી હતી. બગોદરા બાવળા હાઈવે પર નર્મદાની માઇનોર કેનાલમાં ગાબડું જોવા મળી રહ્યું છે. ભંકોડામાં સૂઈ રહેલા પિતા અને પુત્રને સાપે દંશ માર્યો, પુત્રનું થયું છે મોત. નડિયાદ એલસીબી શાખાનો કોન્સ્ટેબલ પચીસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે ટેન્કર ઉતારવા પોરબંદરની ટીમે બ્રિજની મુલાકાત લીધી હતી. ટેન્કર નીચે ઉતારવા સંદર્ભે સર્વે પણ શરૂ કરાયો છે. ભારતમાં હાઈ રેસ્ક્યુ કરતી પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની મરીના સેલવેજિંગ એક્સપર્ટ કંપનીને સરકારે કામગીરી સોંપી છે. ટીમમાં વિદેશના તેમજ સિંગાપુરના એન્જિનિયરો પણ આવવાના છે. આ રેસ્ક્યુ ઓપરેશન જોખમી છે, પરંતુ માનવની સંડોવણી પણ થવાની છે, ત્યારે જીવનું જોખમ ન થાય તે રીતે આયોજન કરાયું છે. બલૂન ટેકનોલોજી અને નેનામીટરની થિકનેસવાળી ટ્યુબો મૂકીને ટેન્કરને ઉપાડી લેવામાં આવશે. ચોટીલામાં આંગણવાડીનું અનાજ સગે વગે કરવાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. મધ્ય ગુજરાતના આણંદના પેટલાદના પલાજ ગામમાં લગ્નની લાલચ આપીને રૂપિયા પાંચ લાખ લઈ લીધા બાદ દીકરા સાથે લગ્ન નહીં કરાવીને ચાર શખ્સોએ છેતરપિંડી આચરી છે. અમેરિકન નેવીનું F thirty five fighter jet કેલિફોર્નિયામાં તૂટી પડ્યું છે. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો, કોંગ્રેસનો આરોપ, ભ્રષ્ટાચારની વાત આવતા શાસક પક્ષે સભા પૂરી કરી દીધી. ભરૂચના ભોલાવ ખાતે એસટી ડેપોના વર્કશોપમાં ભીષણ આગ, એકસો ને પંચોતેર નવા ટાયરો ખાખ, મોટી દુર્ઘટના ટળી છે. જાફરાબાદમાં સિંહબાળના મોત બાદ છ સિંહબાળ અને ત્રણ સિંહણને પાંજરે મોકલવામાં આવ્યા છે. અમદાવાદમાં પ્લાસ્ટિક ઘટાડવાની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પહેલ, જૂના કપડામાંથી બનશે કાપડની થેલીઓ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.